અમદાવાદ પોલીસનો ખૌફ વધી રહ્યો છે. લોકોની સુરક્ષા આપવાને બદલે લોકોને લૂંટવામાં પોલીસ કર્મચારીઓને વધુ રસ. તોડકાંડના વધુ એક બનાવે ખાકી વર્દીને બદનામ કર્યું. અમદાવાદ પોલીસને વધુ એક પરાક્રમ બહાર આવ્યું છે. મસ્કતથી આવેલ વ્યક્તિને અમદાવાદ પોલીસનો કડવો અનુભવ થયો. પોલીસે ગુનો નોંધવાની ધમકી આપીને લીકરની બે બોટલ અને નાણાં પડાવી લીધા. નિકાલનો મુંબઈના વેપારીને રોકીને 4.5 લાખનો તોડ કર્યાની શાહી સુકાઈ નથી ત્યાં નવી તોડની ઘટના પ્રકાશમાં આવી. પંકજભાઈ નામના વેપારી મસ્કતથી અમદાવાદ આવ્યા હતા. અમદાવાદ પોલીસના કર્મચારીઓ વેપારીના સામાન તલાશી લઈને લીકરની બે બોટલો જમા કરાવી લીધી હતી. પોલીસ કર્મચારીઓએ વેપારીને પાસપોર્ટ જપ્ત કરીને કેસમાં ફસાવવાની ધમકી આપી હતી અને આ વાતને પતાવટ માટે 1.5 લાખ માંગ્યા હતા, પરંતુ બાદમાં 20,000 રૂપિયામાં પોલીસે વેપારી સાથે સોદો કર્યો હતો અને તેમની પાસે રહેલી લીકરની બંને બોટલો પડાવી લીધી હતી. આ અંગે ચાંદખેડા પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.
સર્કલવાળા રસ્તેથી જ્યારે પસાર થતા હતા ત્યારે તેમની પાસે જે ટોલ બૂથ છે ત્યાં પોલીસવાળા જવાનોએ એમને પૂછી અને પૂછપરછ કરી અને ચેક કરતા તેમની અંદરથી લીકરની બે બોટલ મળી આવેલ. જે અનુસંધાને તેમને ઉપર કેસ ન કરવા બાબતે જે આ ટ્રાફિકના બે જવાન છે અને બે ટીઆરબી જવાન છે, તેમણે તેમની પાસેથી 20,000 રૂપિયાની પૈસા માંગી લીધેલા અને એ પૈસા લઈ અને જતા રહેલા અને ના આમની ઉપર કોઈ કેસ કરવાની કાર્યવાહી.
અમદાવાદ પોલીસે ફરી એકવાર ખાકી વર્દીને બદનામ કરી છે. અમદાવાદ પોલીસે ફરી એકવાર તોડકાંડ કરીને ખાકી પર કાળો દાગ લગાવ્યો છે. અમદાવાદ પોલીસનો વધુ એક તોડકાંડ સામે આવ્યો છે. વૈષ્ણોદેવી સર્કલ જતા ટોલનાકા પાસેથી ઘટનામાં અમદાવાદ પોલીસે મસ્કતથી આવેલા વ્યાપારીને જ લૂંટી લીધો. આ મામલે ચાંદખેડા પોલીસે ચાર પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. Kaushik Patel report, Hind TV news, Surat.